મિત્રો, આપ સૌ આનંદમાં હશો, હું પણ આનંદમાં છું. આ મારો પ્રથમ મારો પ્રથમ વિડીયો મૂકતા હું આનંદ અનુભવું છું. મારું નામ ભરતકુમાર એફ પંડ્યા, વ્યવસાય માધ્યમિક શિક્ષક, New Education Girls High School Petlad, યાને પીપી પટેલ કન્યા વિદ્યાલય પેટલાદમાં સર્વિસ કરતો હતો. અત્યારે હાલ નિવૃત્ત છું અને યુટ્યુબરનું કામ કરું છું. સાથે સાથે જ્યોતિષ, પત્રકાર અને સાહિત્ય એવી પ્રવૃત્તિમાં જોડાયેલો છું. આપ સૌ મિત્રો મારો આ વિડીયો જોઈ મને સબસ્ક્રાઈબ કરી સાથ સહકાર આપશો એવી અપેક્ષા સાથે વિરમું છું. મારો વિડીયો તમને યોગ્ય લાગે તો જોજો ને સાથ સહકાર આપજો એવી આપ સૌ મિત્રો પાસે અપેક્ષા રાખ્યો છું રાખી શકું છું. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.
મિત્રો, આપ સૌને મારો વિડીયો કેવો લાગ્યો તે મને જણાવજો. અત્યારે હું પેટલાદના ધારાસભ્ય કમલેશભાઈ પટેલ શાહપુર એમના ગામમાંથી વિડીયો લઈ રહ્યો છું. જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત, જય પેટલાદ, જય શાહપુર.